Hello everyone, હું છું ખુશી અને ખુશીની રસોઈમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું સરસ મજાની રેસીપી, દિલખુશ શરબતની રેસીપી, જેને તમે Mahobbat ka Sharbat પણ કહી શકો છો. તો ચલો જલ્દીથી રેસીપી શરૂ કરીએ. તરબૂચની આપણે ઝીણી ઝીણી કટકી કરી લીધી છે શરબત માટે. એના પછી આપણે લઈ લઈશું તખમરિયા, અને તખમરિયા તમને બધી જ કરિયાણાની દુકાન ઉપર ઇઝીલી મળી જશે. આની અંદર હું કરીશ પાણી એડ, અને પાણી એડ કર્યા પછી થોડીક જ વારમાં તખમરિયા સરસ મજાના ફૂલી જશે. એનો આપણે ઉપયોગ ફાલુદા, સિકંજીમાં પણ કરતા હોઈએ છીએ અને ઉનાળામાં આ બહુ જ હેલ્પફુલ રહે છે. પછી આપણે એક બાઉલ લઈ લઈશું. પછી આપણે એમાં તાજા દૂધ લઈ લેવાનું છે, અને તાજા એટલા માટે લેવાનું છે કેમ કે એ થોડું નોર્મલ પતલું હોય છે. ગોલ્ડ બહુ જાડું હોય તો શરબતમાં મજા નહીં આવે. તો 500 ml આપણે દૂધ લઈ લીધું છે. હવે આપણે દૂધની અંદર રોઝ સિરપ એડ કરી દેવાની છે. તમે જોઈ શકો છો અહીંયા મેં 3 ટેબલ સ્પૂન જેટલી રોઝ સિરપ એડ કરેલી છે. તમે વધારે કે ઓછી તમારા પ્રમાણમાં કરી શકો છો. અને સુગર એડ કરવાની જરૂર નથી, કેમ કે આની અંદર સરસ મજાનું ગળપણ આવી જાય છે. તમને વધારે કે ઓછું કરવું હોય તો એ તમે તમારી રીતે કરી શકો છો. તો સરસ મજાનું આપણું રોઝ શરબત મિક્સ થઈ ગયું છે. હવે આપણે એની અંદર એડ કરીશું તખમરિયા, અને તખમરિયા એડ કર્યા પછી સારી રીતે આપણે દૂધની અંદર એને મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની રીતે મિક્સ થઈ ગયું છે. હવે હું આની અંદર આઈસ ક્યુબ એડ કરી રહી છું, કેમ કે ઠંડો ઠંડો શરબત હોય ને તો ઓર મજા આવે. અને એ એડ કર્યા પછી આપણે એક મટકામાં કે ગ્લાસમાં આ શરબતને કાઢી લેવાનું છે. અને કાઢી લીધા પછી ઉપરથી જે આપણે તરબૂચની કટકીઓ કરેલી હતી એને એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા 3 મટકામાં સરસ મજાની કટકીઓ એડ કરી દીધી છે અને એટલું સરસ લાગી રહ્યું છે ને. તો આવી ઉનાળાની ગરમીમાં કોઈ પણ ગેસ્ટ આવે તો તમારું જલ્દીથી જલ્દી બની જતો તરબૂચનો આ દિલખુશ શરબત કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. તો છે ને એકદમ સહેલી રીત, તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આને પીવાની તો જે મજા આવે છે એની તો વાત જ કંઈક અલગ છે.
તો તમને આ મારી રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. જરૂરથી ઘરે ટ્રાય કરજો અને ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.